એટલે કાકા સાર વેચવા જાય રાખો.
સાર વેચવા જાવ એમ ને?
હોવે.
સાર તો એકણ વેચવા જાવ ખરા?
હોવે, આજ હમણાં કરશે ને.
આમ આ એટલા
મેટલો કેવડો છે, મોટો છે?
મેલ્લો તો મોટો હે, બહુ સારો માણસ.
હા, એમ.
મેલ્લો બહુ સારો હે, પણ જોઈ વિચારીને જાજો.
હા, કેમ?
એક પર એક સળિયાતા હે.
એક ઉપર એક સળિયા હતા.
હા ભાઈ,
એ તો અમે અહીંયા કરતા ઉખડેલા પડ્યા નહીં.
લોચા મારે કપૂરજી.
લોકો અંદર રાખશે નહીં અંદર.
એટલે આપણે તમ તાર ચિંતા ના કરશો. આપણે ગફુરાન તો તમે ઓળખતા નહીં ને, કેટલાય વેપાર, કેટલાય ઠકાણે વેપાર કર્યા, ક્યાંય આપણે માસ પડ્યું નહીં ભોંડું.
એ શેર છે અમારે કપૂરજી, હવા શેર છે પાછું.
એમ.
હા, એ શેર છે તો અમે હવા શેર નહીં, 1.5 કિલો કે.
હા તાર જાઓ તાર, બરોબર.
સારું
જેટી જાય હેરી સરવા, પણ ઓણ મેલી ના આવે તો સારું.
કર, ચાલુ કર.
સાત આઠ હે.
લે રાઠું મરાવ. હવે એ કાકો તો કઈ ગયા હે.
શું કઈ ગયા?
હે ભયા, કાકો તો કઈ ગયા હે કે માણસ ઉખડેલા છે, પણ આપણે અહીંયા કરતા ઉખડેલા છે.
હા
મેલાની ગમે એવો માણસ હોય તો.
કાકા, ચમ તમે આમ કરો? ઘેર પાડીને આવતા રહ્યા હું.
એટલે એવું છે એમ તો કરો, લૂંટન કરો.
હા, આવું નવું કાકો એક તો આટલી સારી વેચે પણ કઈ લાવતા નહીં.
અલ્યા પણ હવે લાવો લાવો મોડા, સારમાં થોડુંક આમ સારું રહે ને તો લાવો. કે નથી આવડતી?
આ ડ્રાઈવર છું, ડ્રાઈવર.
અને તમે ભયા ભયા કાકો કાકો ના કરીશ, ભયો છું તારો વાત કરે.
વળતા પાછા મને કહેતા જ આવજો, હું બેઠો હું, બરોબર.
સારું બેહો તમે તારે, અમે હાલત વેચીને પાછા આવો.
હા, કેટલી વેચી ના હું જોઉં ને.
અલ્યા ના રાખ, હા
હો હા.
અમે આવે એટલે પૂરું હોય બધું. લાવે દે ભયા. હવે એક કામ કર, તું આ બાજુ જા અને હું હમણાં જઉં, ટોકો પાડું
શું કહું?
કે સાર આઈ, સાર આઈ, ઓનાળું સાર એમ કહેજે. હો, હું હમણાં જઉં. એ ઓનાળું સાર આઈ, લેવી હોય તો હેડો. એ 2200, 2500, 2600, 2800. એ ઊંચો કાલવાની છે, હેડો. લે ભયા, હાથ પાડ દે.
એ કીનાયો કીનાયો
હે, હાથ તો પાડ, મેં તો હંભળે નહીં.
ઘરે જઈને આવ્યો છે.
ફેરથી ટોકો પાડો યાર, આવે.
એ સારાઈ સારાઈ, એ ઓનાળું સારાઈ, કોઈ લાગતા નહીં.
હમણાં જો, હમણાં હમણાં
હે એમના ટૂંકો પાડે યાર.
આ માં ભેજ જ્યાં છે, પણ હવે લઈને આવે સારું ને માથે પછી પેટ્રોલ લાવે મારે તો.
તો હેડો જોઈ લો. એ પિતાઓ
એમ કરી ભૈયા.
ભાઈ આવે છે, આપણે તૈયાર. એટલે શું ભાઈ, એટલે ભાઈ શું કહેતા હતા? આપણે એ પ્રમાણે ના રહેતો જોઈને જોઈ વિચારને હાલતી.
ના ના, એ તમે બોલ.
હાડો હાડો ભયા, મોડું સારું હાથ પડી જવાય છે. એક નંબર સાર ભરીને આયા, એક નંબર સાર.
તાર ઉનાળું છે, ઉનાળું છે.
ઓનાળું ઓનાળું હાલ વળી વાઢીને તારે ડાયરેક્ટ કુલા ગોથી લઈને આવતા રહ્યા.
એમ કેમ લીલી હોય લાગે?
હા તો લીલી તો હાલ વાઢી છે, લીલી જ હોય ને મોઢું હોય.
હે
તમે ક્યાંય સાર રાખવા ગયા છો ગંબો?
ના, અમારે ત્યાં આવે ઘરે એટલે શું કેમ રાખવા જાવી પડે?
સારે પાછી એક નંબર ભેંસ એક પૂળો લાગશે પણ તરત મરી જાય.
જોવા જવા દે તો બીજું શું આવે. થોડા થોડા પૂળા તો બધાને લેવા હતા અમારા ભાઈ. અને
હા લઈ લો, જોઈ લો તમ તાર. ઉષા કાલવાની છે હો.
આજ માથા ભારે લાગ્યો.
આ કાકો જ નથી સારા તને લાગે એનું પેલું ફાળ્યું
ઓવો ઓવો, મને ખબર છે.
પણ ચમ કાળી છે સાર?
તો જો. હા તો કાળી તો અત્યારે હમણાં વરસાદ નથી વરસ્યો
ઓ તો ભેંસું પાછ ખાવા ફેર પડે, નહીં ખાતી.
બીજી વારો બહાર નો હે.
અને બીજવારો હોયનો નથી, બીજવારો ઠેઠ લાયો આમ ઘણા છેટા.
પૂળો તો માથાડી ચેક કરાવો, એમને એમ તો શું પૂળો કરો
આ તમારા છોકરા કરતા સારી છે પાછી. જો
આ છોકરાનો સીન તો જુઓ, આ તમારો છે છોકરો કાળો મસ્ત છે, એના કરતા ધોળી છે સાહેબ.
હોય
સડાવો માથે છોકરાને.
એટલે ફની લાવજે પૂળો જોવા.
અમારી ભાઈ હમણાં ઘણા આકાશ ભરીને આવ્યા છે.
ક્યાં ભરીને આવો તમે? હે
હવે આવતા આવતા સકડીએ જોવાની થઈ ગઈ જો.
તમે શોરૂમમાં છોડાઈ.
એ ઉપર જોઈને ભયા લાવજે સની. આ તો હારા મેલે એવા છે, વેપારી કેવરાય. આ તો હારા હારા ઉપર મેલે હા, રાડા જેવા ને એસે ઘાલે એવા છે.
ના ના ભાઈ, ડકો કોઈ નામ કર્યો નથી આજ દાડા સુધી.
ના પણ
જોઈ લો ફૂલો, જોઈ લો, એક નંબર ફૂલો છે. જો થોડીક શામ છે પણ ભેંસને એક ફૂલો ખવડાવે ભેંસ સાફ.
એટલે પૂળા ઉપર આલશો કે?
ઉસક હાલ છે અમે તો
પૂછો પૂછો હો,
હે
ઉસક હાલ.
પૂળા ઉપર આલ્યું તો સારું રહે. જેમ કે અમારે આપણો
ના ના ના,
પૂરા મોંઘા પડશે તમને.
એટલે અમારા ભાઈ છે બે ચાર ને, એટલે બધા થોડા થોડા લ્યા ને એમ.
અમે ઉસે કાઢી દે એટલે પછી તમે તમારા ભાઈને આ લેજો.
તમારી રીતે તમે વેચી મારજો લેવા હોય તો. અમે જો ઉસક હાલો છો અને જો ફૂલો ઉપર હાલો ને તો તમને મોંઘી પડે એમ છે.
કરું ફોન ભરો.
હા કરી લો. હે સારાઈ સારાઈ,
હલો, એ વિરજીભાઈ સાર આવી છે, લેવી હોય તો થોડા થોડા પૂળા લઈ રહ્યા આપણે. ઓય ઓલા ભુરાજીને લે કે લેતા આવજો. ના ના ઊંચો કેહરા પણ આપણે તો થોડો થોડો ભાગ પાડી દઈશું. ઓ ચા ખા મારે નહીં ખવડાવવા. એ હા રોડો હટાવો અહીં પાસે અહીં.
એમ કહો ગોંદણી છે, ગોંદણી.
ઈ તો પછી અહીં આવે તા તમે કહેજો ને, એમાં શું કહેવું પડે.
ડાયરેક્ટ ઉસક આલવાનું ક્યાં જો પૂળા વેચવાનું ના કહેતા, ઉસક આલને આપણે જતા રહેવું એને પાસે વાતી તો.
ચિંતા ના કરીશ.
ક્યાં જ્યાં રે મારા બેટા ભાઈ અમે શની ટોકો પાડ ને દા હટાવે ને કારે જતા રહેશે પછી.
ઓ ભાઈ અમારે મોડ થાય.
આવે એક જાય બીજું વેચવા જતા રાડો.
હા ગોંદણી ગોંદણી, એ એક નંબર પૂળો બંધારણ સારું છે.
આ એક પૂળો હું લઈ દઉં?
ના મોટી ના લઈ જશો, નુકસાન થાય.
કેમ?
એક એક પૂળો તો 50 જણા વેચવા આવે તો એક એક પૂળામાં સકડી ખાલી થઈ જાય.
મેં લઈ લો.
એટલે કંગાલ થઈ જાય.
હા કંગાલ થઈ જાય. તો આયા વેપાર કરવાની પડે ના વાળે.
ક્યાં જ્યાં રે મારા બેટા
હે ભાઈ,
સાહેબ લેવી હોય તો હટો ને.
સાર તો લેવી છે ને.
હા તો જોઈ લો હટો, મેં તો જોઈ બરાબર.
કાઢે પૂળો બારે.
હે ભાઈ,
હા
અહીં જુઓ.
હું શું કહું ખબર
પૂળા તો હારા છે પણ કેટલા ભલા હારે.
એટલે ભાઈ પીડાણા હતા ખબર નહીં, આ બધા કાબા હે જોઈ જોઈને લાલજુ પાસ.
ઉભો ઉભો એ તો દેખાય રહ્યા હે.
આપણે અહીંયા કરતા કાબા.
હવે અમારા ભાઈ આયા છે, ચેક વતાડી દઉં.
ક્યાં ગામના છે?
એ જોઈ લો.
ક્યાં ગામના છો?
હા રહી બે રે ને હમણાંથી આયા.
એ ગામ તો અત્યારે ગામનું ના પૂછાય તમારે તારી. એ બટા પોણી હાલવા આવજે.
શું ભાવ કે?
એ બટા પોણી બતાવજે.
શું ભાવ કે હા સાહેબ?
ઉસક ઉસક ચેક કરીને જોઈ લે ને પૂળો માથે
ઉસક કે એમ?
આ પડે એક નંબર છે. સડી ના દાસો મોતી.
પણ જોવા તો દ્યો.
પણ જોવા તો દો, અમારે લેવાના છે.
આ પડ્યો કે આ પૂળા છે શું છે?
જોવા પડે ને થોડું, તમે કેમ કરો?
આ બધો એક જ બીજવારો છે,
તમારે વેચવાની છે શું કરવાની છે?
શું કરવાની છે?
અમારે વેચવાની છે.
તો પછી પૂળા તો જોવા પડે ને.
ભયા ઉપર
ઓલો માસ્તરે હું લેતા આવું.
ના કરે પૂળા જોવા તો
ના ના જોવા દો.
આ પાણી પીરો.
પાણી પીવે છે.
પૂળા તમારે જોવા પડે ને થોડું. પુરાજી છેતરે નહીં
એક જ ખેતરના પૂળા છે અને એક છકડી ભરીને આયા છે ને એક જણો ગોઠવા વાળો છે.
જોવું તો ક્યાંક.
પૂળા તો હારા છે આમ તો.
એમ ને તો ફેંચો નહીં.
પૂળા જબર છે, એક નંબર પૂળો છે મોટું.
પૂળા તો હારા છે.
ઘણા તમે યાર ફેંકશો નહીં એ ભાઈ, પણ તમે નહીં લ્યો તો.
પણ પૂરા અમારે લેવાના છે, કઈ નથી નાખી દેવાના. વાત કરો, ચેક તો કરો ને.
હા તો જોઈ લો,
વાત કરો છો.
જોવા જ પડે ને.
શું ભાવ રાખ્યો છે?
ભાવ નહીં રાખ્યો અમે ઉતર કાલો.
તો ઉસક પણ કેટલા પૂલા છે?
પૂળા એ અમે ગણતા નહીં, ડાયરેક્ટ નહીં હમતા ભરવા.
તો હોમઠા તો 50 પૂલા છે તમારે 5000 માં. ભાવ શું ભાવ છે?
એ તમારે જોવાનું. આ પૂળા છે અમારે આલવાના છે, 100,000ની સકડી આલવાની છે. આ પૂળા ભરે એ તમે જોઈ લો, તમારી નજરે સામે ઊભી છે.
કોરમોર ફરીને જોઈ લો ને પૂળા તો.
કોરો મોરસો કોરો ન્યાસે જોઈ લો તમ તાર પૂળા ને બુળા.
ચાવી લાવો મારા.
ચાવી નહીં આલવી હાલતા.
પૂળા તો હારા છે.
જોઈ લેવો.
ખરાબ પુલા ના હોય.
અરે આ તો કોરી મૂર્તિ ફેદેરા ભયા.
એ ભયા, તમે નહીં રાખો તો બસ અમારે ખડક આ મોઢું અહીંયા ક્યાં મેળવા દોર્યા છો પુલા તમે?
પણ પુલા જોઉં છું, પુલા મારે 50 પુલા લેવાના છે. હું 50 પુલા ગણું છું.
પણ 50 લેવા હોય તો પાછે લ્યો, તમે એક જણનો ભાવ તાલ કરી લો તો.
પણ પુલા તો ગણવા દો, મારે 50 પુલા લેવા છે.
ક્યાં જ્યાં પુલા ભાઈ, ક્યાં જ્યાં મોટા?
આગળ નથી વેચવા પુલા આપણે આગળ.
એ ભયા, આમ આવો એટલે.
અલ્યા એ આ તો
પુલા નાના છે પણ
તમારા પુલા રાખવાના છે?
જોવા જ દો.
જોવા જ દે પણ.
જોવા બસ તમે ભાવ કરી લીધો હજુ હવે એકદમ. તમારે રાખવા હોય તો.
ભાવ તો ખરા ખરા ભાવ તો પણ તમે વીરજીજી એમણા વધારતું પુલા
હા
હમણાં આ કેવા પુલા છે દેખાડ દઉં.
એમણા
હા, હમણાં લો. એ ભયા, આ શું કરો છો તમે? એ ઉભા તો રહ્યો પણ ભાવ તાલ તો કરવા તો આ માથા ભારે છો પાછા. અમે કઈ એમને વેપાર કરવા નહીં આ પકડાય, એમને વેપાર કરવા નહીં આ તોડી નાખી. હા, લાકડી કાઢી, લાકડી કાઢ.
અરે હવે પણ
અલે ભણું લાવે લે, જમમ કરો.
શું તારા અહીંયાના મનમાં તમે
ઘરે આવીને દાદાગીરી કરો તમે, ઘરે આવીને દાદાગીરી કરો છો.
ના ના, એમ નહીં કરવાનું કીધું.
લા
થપોડાય છે હમણાં પાછા વેપારી હવે જમતમ નથી વાત કરે કેવા
પૈસા આલા છે કે નહીં મફત આલ દેતા વાત.
લે
લા તમારે વેચવાના છે કે નહીં પુલા?
વેસવા આયા હતા નથી એમને વાત કરે.
તો હેડો સકડી લઈ રોડો, સકડી લઈ રોડો, સકડી લઈ રોડો.
લાય લાકડી.
તમારે
આ ભાવ તમે ચાલ કરી લો, લેવા હોય તો તેમ, નકે આ પૂળાનું નુકસાન આલવું પડશે તમારે. જો તમને કહી દઉં,
ના ના લેવા છે, લેવા છે પુલા તો તમે પણ હરખે જવાબ આલો તા લ્યા ને.
આ બને દોડી બોલ, ખબર પડતી નહીં, ગમે તે વળે.
તમે જવાબ જ નહીં આલતા, પુલા લેવાના છે વાત કરો છો.
5,000માં આલવાના છે અને હવે ના લો ને તો આ પુલાના 2,000 રૂપિયા તમારે આલવા પડશે પાછા, એ તમને કહી દઉં.
હા ઈ તો હું મેલાઈ દઉં. હા મારો લે મેલાઈ દઉં હું.
આ તો નથી બોલતા ત્યાં ખડી. લે ભાઈ, ફાળી પકડજો.
તો હાલ
હવે ફાળિયા ઉપર વાત જ નહીં.
તમારે હાલવાના છેલ્લા કેટલા કહી દો એટલે હું
5,000માં પૂળા આલવાના છે, 5,000માં એક રૂપિયો ઓછો નહીં. અને જો ના લેવા હોય તો 2,000 રૂપિયા પૂળાના બગાડ્યા એ પૂળાના આલવા પડશે તમારે. જો તમને કહી દઉં,
તો પણ તમારા પુલા બગાડ્યા છે.
ક્યાં બગાડ્યા?
મારા લાગીનો કડબો થાય છે.
એ તું અમાર ઘરે આવીને મારી જાય.
આ ઘરના દાદા છે ને બહારના દાદા છે, વાત કરે કેવી તું બોલ ને ભયા, તું એ બોલ કાક કડબો થાય તમ તાર.
હું પાછા કાયમ વેપાર જ કરો અમે. વેપાર
એ આપણે લેવાનું કરો.
પૈસા લઈ લેજો આપણે હેડજો.
હે ભયા, ઓલા શું કહેતા હતા?
એ સાચી વાત છે, અહીંયા શકલ જોઈને ખબર પડી ગઈ છે. બધા પૈસા
પણ માથા ભારે છો, આપણે વેપાર કરવા એમને એમ નહીં નીકળતા, લાકડીઓ બે રાખો છો.
આ આપણે તો કાયમ આવા તકે.
શું છે ભયા હવે તમારે?
ના ના લેવી છે.
તો લઈ લો, 5,000 રૂપિયા લાવો.
વિષ્ણુજી ભાવ થોડોક ઓછો કરાવો, ભાવ ઘણો કે છે.
એ ભાઈ તમે અમે તમે નહીં
હા તો
એ અમારે 150 પુલા લેવાના છે
ઓળખતા, તમે સીટે જતા રહેજો.
એટલે આ
વાત કરો.
અમારા પાકમાં લેવાની છે.
1.5 લેવાના, 4 લેવાના, અમારે કઈ જોવાનું, 5,000માં ઉચક આલવાની છે.
હવે આ ભાઈ હમણાં
વાત કરે છે તમે અહીંયા ભરો, તમને કશું ખબર ના પડે.
વાત સાચી હે વિજીજી,
નાનચાક છો, મોઢમાં બોલ બોલ કરો છો, વાત કરો છો.
વિજીજી
હેડો તમારે વેખવાની છે ખાટ નહીં વેખવાની તો બસ તાર હરખી રીતે, બસ હરખી રીતે વાત કરો.
હેડો તમે વેચવાની છે, વેચવાના આયા હતા નથી કાંઈ એમને લઈને આવતા. વાત કરો કેવી.
બોલ તમે હવે માર ખાઈને જવાનો વારો હોય, તમે પૈસા લઈ રહેજો ભાઈ.
હવે 5,000 રૂપિયા આલો તમે હવે, અને એ બગાડ્યા તો હવે તમારે બધું ભોગવવાનું છે.
આ 5 પૂરા છે પણ ઉભા રહો, આ 2 રૂપિયા રાખો મારા કે નહીં વાપરે.
ચમ
હવે બીજા ફેરે આવો ને તાર ના ઘડીએ ઘડીએ આવવાનું છે.
બીજા ફેરે હવે ના આવો, અમે ના આવો.
બાહે તો નહીં હાલું હું ગતું હો.
આ તમારા ભાઈ તો જુઓ તમે કેવી વાત કરો.
ના બાહે તો નહીં હાલું હું.
આવશે આવશે પછી હવે આવશે.
ના ના બરાબર છે.
100 રૂપિયા
આ બાઈ નોટ આલ દો પાછી.
બહાને આલ દો એમ કરો.
જો તો
50 રૂપિયા આલ દો ખાલી.
ભયા, આપણે ફાયદો છે, ચિંતા ના કરીશ.
આમ
લ્યો આ 150 રૂપિયા પાછા તમને આલું, બહારની અમને આલું, એટલે અમારે બધો મેળ થાય.
હા, રેડી હવે.
હવે સકડી કરો વળતી અને તમારા બે માણસ વળગાડી દો.
હા. હા. હા.
અમે મસ્તા નહીં ક્યાંય, અમે લડવા પેલા
હા, સારું,
આ દોઢે
છો.
ઉતરાઈ દા.
દોઢે એને આ દીધા ને.
આ 150 રૂપિયા તમે એમ સમજો.
હા હા,
અને આ છોકરાને સા પાણી આલજો, સા પાણી કરાય નહીં, પાણી એકલું પાય છે.
ના તારે ક્યાં પૂળા લેવા સા પાણી કરાવું.
આ સકડી વળતી કરો ને, હવે ઠલવાઈ લાખું લે હેડો.
સારું હેડો. સારું.
એ સકડી લગાડ દે, ઉતારવાનું કહી દો.
એ ભયા, આ સકડી ખાલી કરી નાખો હેડો, મારે નીકળવું છે થારું મોડું.
એટલે
હેડો હડજો હડજો, કાંઈ ઘા છડો હેડો.
એ શની પરેશ સારી નાખો. તમને હેડો, અમે સાપણી કરાવવા લડ્યા છો એટલે.
સા પાણી નહીં કરવું હવે.
હા, એ તો કરાવો એટલે કઈ નહીં જો.
તમે હતું એટલું બગાડી મેલ્યું મારું.
પછી તમારે તો હવે કાયમ આવવાનું વેચવા.
એ તો એમ તો કાયમ રહેવાનું.
મારે કાયમનું રહ્યું, પણ આ તો તમે થોડું બોલો હરા કેવું આ તો. એ તો અમે થોડા ખારા હતા
હેડો, એટલે સાપણી કરીને આવતા રહો.
ઓ એના કમાયા કે ના મેલા ખબર નહીં.
એટલે એ તો તોય
ના ના, બસ તમારે.
હા ભયા,
ઉતાવળ રાખીને પેલા ભૂલા ગણશે વળે ઉપાધિ થાય.
હાલ પાદરે ચાલુ કરી નાખું.
વેચી મારી સાપ.
હા, વેચી મારે છે, મેલતા હશે.
એમ
અમે તમને કીધું તું મેલા વગર ના રાખો, ગળા કરી નાખવાનું ગમે એનો હોય તો.
એમ
એ તો તમે ઘાટમાં એના તમારે ઊભા વેચી મારા પાસે.
અમને વેચી મારો.
અલ્યા અમારા તમે આ
તમારા જેવા છે એટલે ને વેચીમાં.
ગફુરજીને તો તમે ઓળખતા નહીં. આ બે ભાઈ માથા ભારે જ છો, વાત કરો કેવી તમે.
હું વાત
મને તો એમ હતું કે તમને વેચીને ખાઈ જવાના હારે.
એટલે અમે બધાને વેચી મારતા હોય અને અમને વેચી કે અમે પાછા પૂળા હે ને 70 પૂળા હતા 5,000માં આલ્યા છે, એટલે અહીંયાના તો બરોબરની વેતરી નાખી છે.
ભાગી તમે તો ફાઈ ગયા તાર.
તમે કહેતા હતા ને કે જીટી સર્વાધારી પણ ઓણ મેલ ના આવે, ઓણ એવું કુદળ આ દાડો સુધી બન્યું નહીં.
એમ અમને તો એમ હતું કે મેલી ના બની હોણે.
હવે જો એ ભાઈ વાતો ના કરતા. આ તો તમને હે ને તમે અમને થોડીક
તમે કઈ ગયા, ટચકા મારી ગયા તમે અમને.
સલાહ આલી હતી ને એટલે તો પાછું અમે ફાઈ ગયા છે, ના કે પાછા અમને પૂળાને એમ તો અબી તબી ઘણા કર્યા હતા, પણ અમે માથા ભારે લાકડીઓ કાઢા એમ હતા એટલે
એમ
હાજુ હા પડી કાઢીને
બરોબર.
લાકડી ભેળી રાખે કોશે કામી ભેળી રાખે.
હા, ના ના, હશે હશે.
હવે અહીંયા તમે વાત ના કરતા તો હો.
હા હા.
હોય જો ભાઈ, તમારે ભમા પડશે જો.
અને હો જો.
એ ચોથી આયા.